પાદરામાં આજે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પારુલ સેવાશ્રમ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો. મળતી વિગતો અનુસાર આ સેન્ટર પરથી તમામ રોગોના નિદાન તેમજ દવાઓ રાહત દરે આપવામાં આવશે. પારુલ સેવાશ્રમ હોસ્પિટલના એમડી ડોક્ટર ગીતિકા પટેલે કહ્યું હતું કે પાદરા તાલુકા, શહેર, ગ્રામ્ય વિસ્તારની જાહેર જનતાને સારી મેડિકલ સુવિધાઓ મળી રહે તે પારુલ હોસ્પિટલનો મુખ્ય હેતુ છે. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, એમડી ગીતિકા પટેલ, સીઈઓ એકતા મોદી, માર્કેટિંગ મેનેજર હેડ રાકેશ પટેલ અને સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં પદ અધિકારીઓ, હોદ્દેદારો, તબીબો ઉપસ્થિત રહ્યા હતા. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ રિબિન કાપી પારુલ સેવાશ્રમ ઉદ્ઘાટન કર્યું હતું અને પારુલ સેવાશ્રમ હોસ્પિટલ ગ્રુપને અભિનંદન પાઠવ્યા હતા.
વડોદરા જિલ્લાના વાઘોડિયા ખાતે ખ્યાતનામ પારુલ હોસ્પિટલ કે જેનું એક સેન્ટર આજરોજ પાદરા ખાતે શરૂ કરવામાં આવેલું છે.
કદો ચાલુ ચાલો.
પારુલ સેવાશ્રમ હોસ્પિટલ જે પાદરા ખાતે શરૂ કરવામાં આવેલું છે, તેમાં તાત્કાલિક સારવારથી લઈને અ, દર્દીઓને તમામ પ્રકારની ટ્રીટમેન્ટ મળી રહે તે પ્રમાણેની સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. તો ડૉક્ટર સ્ટાફ, મેડિકલ સ્ટાફને તમામને આજ રોજ તેમના શુભારંભ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે અમે પારુલ સેવાશ્રમ હોસ્પિટલ તરફથી આ એક પાદરા ખાતે સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેની અ, જેની અંદર બધી જ સ્પેશિયાલિટીની સારવાર ખૂબ જ રાહત દરે ઉપલબ્ધ રહેશે. અત્યારે સ્ટાર્ટ કર્યું છે એટલે ત્રણ મહિના સુધી બધી જ ઓપીડી નિઃશુલ્ક રહેશે, જેમાં પેશન્ટને બધી જ ઓપીડી કન્સલ્ટેશન, જનરલ ફિઝિશિયનની, સર્જનની, જે બીજા બધા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સની નિઃશુલ્ક રહેશે અને બીજું બધું ઇન્ડોરની સારવાર છે, ઓપરેશન છે, એ બધી સર્વિસીસ પર ખૂબ જ રાહત દરે ઉપલબ્ધ રહેશે. એટલે અહીંયાના લોકો માટે એ ખૂબ જ સ્પેશિયાલિટી હોસ્પિટલ ઊભું કરવામાં આવ્યું છે, સો that લોકોને દૂર જવું ના પડે, બેઝિક સ્પેશિયાલિટીની સારવાર અહીંયા જ મળી રહે અને એના પછી ઉપરાંત જે પણ જરૂર પડે, કોઈ પણ ટર્શરી કેર સારવારની જરૂર પડે, એના માટે અમારું પોતાનું હોસ્પિટલ વાઘોડિયા ખાતે છે, જેના માટે પેશન્ટને બધી સગવડ આપવામાં આવશે અને ત્યાં આગળ એમની પીએમજેવાય હેઠળ પણ નિઃશુલ્ક સારવાર થશે એવું અ, પ્રયોજન કરવામાં આવશે. એ હેતુથી આજે અમે હોસ્પિટલની અહીંયા શરૂઆત કરી છે.